નમસ્કાર ગુજરાત, આજના મુખ્ય સમાચારોની અંદર વાવાઝોડું તો ગયું પણ વરસાદ તમારો પીછો નહીં છોડે. અહીં મળ્યો બે હજાર રૂપિયાનો એકવીસમો હપ્તો. રેશન કાર્ડ ધારકોની દિવાળીની મોટી ભેટ. આ પૂરગ્રસ્ત વિસ્તારોને મળ્યા સુડતાલીસ હજાર રૂપિયા અને બીજા અન્ય સમાચારોની માહિતી મેળવીશું આજના આ વિડીયોની અંદર. તો જે પણ મિત્રો આપણી આ ચેનલની અંદર નવા આવ્યા છે તે મિત્રોને ખાસ વિનંતી કરીશ કે ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો. આજના મિત્રો પહેલા સમાચારની વાત કરતો વાવાઝોડું તો ગયું છે પરંતુ ભારે વરસાદ તમારો પીછો નથી છોડવાનો. કેમ કે મિત્રો આ શક્તિ વાવાઝોડું છે, ગુજરાતમાં વરસાદ મૂકીને ગયું છે. ગુજરાતમાં મિત્રો હજુ પણ વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે. અનેક વિસ્તારોમાં અત્યારે પણ વરસાદ પડી રહ્યો છે, જેમાં મિત્રો ગુજરાતમાંથી શક્તિ વાવાઝોડાનું સંકટ તો ટળી ગયું છે પરંતુ વરસાદની આફતના વાદળો તો છવાયા આપણને જોવા મળી રહ્યા છે. ગુજરાતમાં અનેક વિસ્તારોમાં અત્યારે વરસાદની આગાહીઓ કરવામાં આવી ગઈ છે, જેમાં મિત્રો ઉત્તર ગુજરાત, દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં મિત્રો નવથી બાર ઓક્ટોબર સુધી વાદળછાયું વાતાવરણ રહેશે અને છૂટો છવાયો વરસાદ પડશે તેવી મિત્રો અંબાલાલ પટેલ દ્વારા અને હવામાન વિભાગ દ્વારા આગાહીઓ કરવામાં આવી ગઈ છે. અને અંબાલાલ પટેલે તો મિત્રો એવું પણ જણાવ્યું છે કે વાવાઝોડું ફરી પાછું ગુજરાત તરફ આવી શકે છે અને બંગાળની ખાડીમાં મિત્રો દિવાળીના સમયમાં એક મિત્રો સિસ્ટમ બનવાની છે જે ભારે વરસાદ દિવાળી ઉપર પણ લાવશે તેવું મિત્રો અંબાલાલ પટેલે ખાસ કરીને અત્યારે આગાહીઓ કરીને જણાવી દીધું છે. તો મિત્રો અત્યારે અંબાલાલ પટેલની આગાહી અનુસાર ગુજરાતમાં અનેક વિસ્તારોમાં હજુ હજુ મિત્રો ચાર દિવસ માટે આગાહીઓ કરવામાં આવી ગઈ છે. ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂતોને મિત્રો મોટી ખુશખબર આવી ગઈ છે. કેમ કે મિત્રો એક એવું રાજ્ય છે જેમાં મિત્રો એકવીસમો હપ્તો અત્યારે રિલીઝ કરવામાં આવી ગયો છે. ખાસ મિત્રો ખેડૂતો માટે મોટી ખુશખબર આવી ગઈ છે. હવે ગુજરાતનો વારો ક્યારે આવે છે એ મિત્રો આપણે હવે જોવાનું રહ્યું છે. એક રાજ્યમાં પીએમ કિસાન યોજના હેઠળ એકવીસમો હપ્તો જારી કરી દેવામાં આવ્યો છે. ડોક્ટર મિત્રો કેન્દ્રીય કૃષિ મંત્રી શિવરાજસિંહ ચૌહાણે મંગળવારે પૂરગ્રસ્ત જમ્મુ કાશ્મીરના વિસ્તારોમાં આઠ પોઈન્ટ પંચાવન લાખ ખેડૂતોને પીએમ કિસાન યોજના હેઠળ એકસો ને એકોતેર કરોડ રૂપિયાનો એકવીસમો હપ્તો જારી કરી દીધો છે. તમને મિત્રો જણાવી દઈએ કે પીએમ કિસાન યોજના હેઠળ કેન્દ્ર સરકાર ખેડૂતોને દર વર્ષે કે દર વર્ષે મિત્રો છ હજાર રૂપિયા આપે છે અને મહિને મિત્રો મહિને નહીં ચાર મહિનાના અંતરાલ સાથે બે હજાર રૂપિયાનો જે હપ્તો ટ્રાન્સફર કરે છે. તેવી જ રીતે મિત્રો વાર્ષિક છ હજાર રૂપિયા આપે છે. હવે આપણે મિત્રો જોવાનું એ રહ્યું છે કે અનેક રાજ્યોમાં મિત્રો અત્યારે એકવીસમો હપ્તો પૂરગ્રસ્ત વિસ્તારોના લીધે આપી દેવામાં આવ્યો છે, પરંતુ ગુજરાતમાં પણ મિત્રો આ પૂરગ્રસ્તની સ્થિતિ સર્જાઈ હતી. ગુજરાતમાં આ હપ્તો ક્યારે મોકલવામાં આવે છે એવા મિત્રો એંધાણ જોવા મળી રહ્યા છે કે દિવાળી પહેલાં પહેલાં આ હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવી જશે. કેમ કે મિત્રો તહેવારો નજીક આવતા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા આ હપ્તો થોડો વહેલો આપવામાં આવતો હોય છે. તેવી જ રીતે દિવાળીના તહેવારો આવી રહ્યા છે તો થોડો વહેલો આ હપ્તો ટ્રાન્સફર કરવામાં આવી શકે છે.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો રેશન કાર્ડ ધારકોની દિવાળીની મોટી ભેટ મળવા જઈ રહી છે. ખાસ મિત્રો તહેવારો નજીક આવતા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી દ્વારા અનેક મિત્રો ભેટો આપવામાં આવતી હોય છે. તેવી જ રીતે મિત્રો રાશન દ્વારા રેશન કાર્ડ ધારકોને પણ મોટી ભેટો આપવામાં આવતી હોય છે. જાહેર વિતરણ વ્યવસ્થા હેઠળ રાશન લેવા માટે હવે રાશનની દુકાને જવાની મિત્રો તમારે જરૂર નહીં પડે. મિત્રો એવી જ રીતે એરિક્સની બુધવારે મોબાઈલ કોંગ્રેસના રાશન એટીએમ લોન્ચ કરી દીધું છે. હવે મિત્રો તમારે આ રાશન એટીએમ હવે પૂરા દેશમાં મિત્રો આવશે ત્યારે મિત્રો આપણે હવે જોવાનું એ રહ્યું છે કે આ કાર્ય કેવી રીતે કરે છે. મિત્રો આ એવું એક એટીએમ હશે જેમાં મિત્રો તમારે જઈને તમારો બધું ડિટેલ નાખવાની હશે અને તમને મિત્રો તમારું રાશન જેટલું પૂરતું મળવાનું હોય તે મળવાનું ચાલુ થઈ જશે. એવી રીતે જે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રજૂ કરવામાં આવ્યું આ એટીએમ મશીનમાંથી વિશેષતાઓ તો એ છે કે બાયોમેટ્રિક દ્વારા કાર્ય કરે છે, એટલે કે ખાસ કરીને મિત્રો તમારે આમાં આધાર કાર્ડની જરૂર પડશે અને એક સમયે પચીસથી ત્રીસ કિલો રાશનનું વિતરણ પણ આમાં કરાઈ શકાશે. ધારો કે મિત્રો કોઈ વ્યક્તિનો ક્વોટા પંદર કિલોગ્રામનો છે તો તે મશીન તેમને જણાવશે કે તમારે પંદર કિલોગ્રામ સુધી લઈ શકશો. જો તેમને તે સમય ફક્ત પાંચ કિલોગ્રામ જોઈતું હોય તો તેઓ બાકીનું રાશન તેમની સુવિધા મુજબ પછીથી લઈ શકશે. તેઓ દેશમાં ગમે ત્યારે રાશન એટીએમમાંથી તેમનું રાશન રાશન લઈ શકશે. રાજ્ય સરકાર દ્વારા આવા એટીએમ સ્થાપિત કરવા માટે કંપનીઓને સંપર્ક પણ કરી રહી છે. અત્યારે કંપનીઓ દ્વારા મિત્રો આવા એટીએમ બનાવવામાં પણ આવી રહ્યા છે. ખાસ કરીને જો આ એટીએમ આખા દેશમાં મિત્રો લોન્ચ કરવામાં આવશે. ખાસ કરીને મિત્રો આ એટીએમનો ઉદ્દેશ્ય એ જ કે એ જ છે કે રાશન કાર્ડ ધારકો અત્યારે જે રાશન આપણને વિતરણ કરતા હોય છે તે ક્યાંક ને ક્યાંક ગફલું કરતા હોય છે ને આપણને પૂરતું રાશન નથી આપતા હોતા. તેવી જ રીતે મિત્રો આ પગલું લેવામાં આવી રહ્યું છે કે ખાસ કરીને આ એટીએમમાંથી રાશન આપવામાં આવશે તો પૂરતું આપણને રાશન મળ્યું રહેશે. ત્યારબાદના મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો પાક નુકસાનની સહાય જાહેર કરવામાં આવી ગઈ છે. સુડતાલીસ હજાર રૂપિયા તેમાં મિત્રો આપવામાં આવી રહ્યા છે. મિત્રો રાઠવાડામાં મિત્રો આસપાસ વિસ્તારોમાં આ વર્ષે ભારે વરસાદના પગલે ભયંકર તારાજી સર્જાઈ હતી, જેમાં મોટા ભાગે ખેતી ઉપર જીવન નિર્વાહ ચલાવતા ખેડૂતોને આ વિસ્તારોમાં આશરે મિત્રો અડસઠ લાખ હેક્ટર ખેતી સાવ મિત્રો ધોવાઈ જતા ખેડૂતોની હાલત કફોડી બની ગઈ છે. રાજ્ય સરકારે ખેડૂતોની વહારે આવીને મિત્રો કુલ એકત્રીસ હજાર છસો ને અઠ્યાવીસ કરોડ રૂપિયાનું મિત્રો રાહત પેકેજ જાહેર કરી દીધું છે. વરસાદના કારણે મિત્રો જીવ ગુમાવનાર, ઘર ગુમાવનાર અને પાકને થયેલા નુકસાન બદલ ખેડૂતોને આશરે મિત્રો સુડતાલીસ હજાર રૂપિયાનું વળતર મળવાનું ચાલુ થઈ ગયું છે. આવી જ રીતે મિત્રો ગુજરાતમાં પણ અનેક વિસ્તારોમાં પૂરગ્રસ્ત થયા છે, તેમને પણ આવી સહાય મળવી જોઈએ. કેમ કે મિત્રો અમુક લોકોના તો છાપરા પણ ધોવાઈ ગયા છે, અમુક લોકોના ધંધા પણ બંધ થઈ ગયા છે, ખેતી પણ સાવ ધોવાઈ ગઈ છે, ખેતીમાં ખૂબ જ નુકસાન જોવા મળ્યું છે. આવા ખેડૂતોને ગુજરાતમાં મિત્રો આવી જ રીતના સુડતાલીસ હજારની સહાય મળવી જોઈએ. તમારો મિત્રો અભિપ્રાય શું અભિપ્રાય શું છે જરૂરથી કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને તમારી રાય પણ જણાવી આપજો મિત્રો.
ત્યારબાદ મિત્રો મહત્વના સમાચારની વાત કરીએ તો ખેડૂત ભાઈઓને ટ્રેક્ટર ખરીદવા માટે મિત્રો પચાસ ટકાની સબસિડી સરકાર આપી રહી છે. ખાસ મિત્રો અમુક ખેડૂતોને ખેતી વધારે હોય છે, તે ટ્રેક્ટર ખરીદવા માંગતા હોય છે. ખાસ કરીને ખેડૂતોને ગભરાવાની જરૂર નથી. ટ્રેક્ટર લેવા માટે પણ ખેડૂતો માટે અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે. ખાસ કરીને એમાં એક એવી યોજના છે જેમાં મિત્રો તમારે ટ્રેક્ટર લેવા માટે તમને પચાસ ટકાની સબસિડી આપવામાં આવતી હોય છે. ખેડૂતો માટે મિત્રો અનેક યોજનાઓ ચલાવવામાં આવે છે, જેમાં ખેડૂત ખેડૂતને ટ્રેક્ટર લેવા માટે પણ આ એક મોટી યોજના છે. ખેડૂતો માટે ખેતી હંમેશા એક મોટો પડકાર મિત્રો રહ્યો છે, કારણ કે ભયજનક ખેતીમાં ટ્રેક્ટરનો સૌથી મોટો ઉપયોગ માનવામાં આવતો હોય છે, એટલે કે ખાસ કરીને મિત્રો સાધન માનવામાં આવતું હોય છે. જ્યારે મિત્રો ખેતી કરવા માટે ખાસ ઉપયોગી હોય તો ટ્રેક્ટર છે, કેમ કે મિત્રો જેમાં ભય પણ જોવા આપણને મળતો હોય છે, પરંતુ ટ્રેક્ટર દ્વારા મિત્રો આપણને સામાન્યને સારી રીતે ખેતી જોવા મળતી હોય છે. ટ્રેક્ટર વિના ખેડાણ, બીજ વાવવા અને પાક કાપવા અત્યંત મુશ્કેલ બની જાય છે. એવી જ રીતે ગ્રામીણ ખેડૂતોને ઘણીવાર ટ્રેક્ટર ખરીદવાનું અશક્ય લાગતું હોય છે, જેનો ખર્ચ લાખો રૂપિયામાં મિત્રો થતો હોય છે. તે માટે મિત્રો ખાસ કરીને આ યોજના ઉપર ભાર મૂકવામાં આવ્યો છે. આ મુદ્દાને મિત્રો ઉકેલવા માટે કેન્દ્ર સરકાર ખેડૂતો માટે એક ખાસ યોજના ચલાવે છે. આ યોજના ખેડૂતોને ટ્રેક્ટર ખરીદવા માટે સીધી નાણાકીય સહાય પૂરી પાડે છે. ખેડૂતો હવે નવા ટ્રેક્ટર ઉપર વીસ ટકાથી પચાસ ટકાની સબસિડી મેળવી શકે છે. આ સુવિધાનો લાભ લઈને ખેડૂતો તેમના ખેતી કાર્યોને સરળ બનાવી શકશે અને અધિકૃત કૃષિ પદ્ધતિથી અપનાવીને ઉત્પાદન વધારી શકશે. ખાસ ખેડૂતો માટે ટ્રેક્ટર લેવા માટે મોટી આ સહાય આપવામાં આવી રહી છે. કેમ કે મિત્રો અમુક એવા ખેડૂતો હોય છે જેમને ટ્રેક્ટર ખરીદવું હોય છે, તો ટ્રેક્ટર ખરીદવા માટે તમારે મિત્રો વીસથી પચાસ ટકાની સબસિડી આપવામાં આવશે. કેમ કે મિત્રો ટ્રેક્ટરની રકમ પણ મોટી હોય છે, તેના ઓજારો લેવા માટે તમારે આઠથી દસ લાખ રૂપિયા સુધીનો ખર્ચ કરવો પડતો હોય છે. તેમાં મિત્રો તમને અત્યારે સરકાર સહાય આપી રહી છે. સહાયનો ઉદ્દેશ્ય એ જ એ જ છે કે ખેતીમાં ખેડૂત આગળ વધે અને ખેડૂતને પ્રોત્સાહન મળતું રહે. તો મિત્રો આજના આ વિડીયોમાં આટલું જ હતું. મળીશું એક નવા વિડીયોની સાથે. ત્યાં સુધી મિત્રો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો.